To my new blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો? અચ્છા, તો આજે અમે પીઝા પાર્ટી કરશું, કારણ કે આજે 15મી ઓગસ્ટ છે એટલે. દીવ, કયો પીઝા જોવે છે? બોલ, જોરથી બોલ.
જોરથી બોલ.
ચીઝ પીઝા જોવે છે એને, કેમ કે આજે ઓફર છે. તો દિવ્યમ કે ચાલો મને પીઝા અપાવો, એટલે મેં કીધું ચલો પીઝા લઈ આવી આજે. હા, પીઝા ઓર્ડર કરવાનો છે, લેવા. હા, મમ્મા ભૂલી ગઈ.
બધા આવો આવો કે.
લે, આમાં બોલ.
સ્પીકરમાં બોલ.
તો અમે હવે ઓર્ડર કરશું પીઝાનો. દીવ, તારે કયો ખાવો છે પીઝા? એને ચીઝ પીઝા ખાવો છે અને અમને કેપ્સિકમ પીઝા ખાવો છે, તો ઓર્ડર કરશું. ચાલો, હવે આગળ ઓર્ડર કરી લઈએ. દિવ્યમ, કયો? આ વાળો ને? અહીંયા આવ. જલ્દી જો, આ ઓર્ડર કરવો છે.
ઓર્ડર કરો, કયો કરવો છે?
આ ટુ પીઝા ના, two pizza, capsicum and okay.
Mama pizza.
હા, ઈ મમ્મા પીઝા ને આ Divyam pizza.
Diam pizza. Mama.
Okay, તો મેં ચાર ઓર્ડર કર્યા છે પીઝા અને ઓફર મળી છે આજે મને એટલે, અને પોઈન્ટ બી છે એટલે વધારે ઓફર મળી છે, એટલે 176માં ફોર પીઝા. ચાલો ઓર્ડર કરી દઈએ. ફાઇનલી અમે પીઝા ઓર્ડર કરી દીધા છે. 44 મિનિટમાં હવે આવશે, જુઓ. ફાઇનલી પીઝા આવી ગયા 45 મિનિટ પછી, જો. બરોબર.
हाँ.
Thank you. તો ચાલો કરીએ આપણે પીઝા પાર્ટી. ચલો દિવ્યામ, શું આવ્યું?
Pizza. Pizza.
Dance કર. મમ્મી, કયો પીઝા છે આ? બોલો તો જરા.
Red chilli capsicum.
Okay, હવે બીજો ખોલો. હાલો, આ બીજો પણ ઈ જ છે. હવે બીજો જોઈએ. હવે ત્રીજો આપણે ખોલશું. કયો છે? દિવ્યમનો છે આ. દિવ્યમ, કયો છે?
Pizza.
Cheese pizza આવ્યું લાગે છે. હા, ચીઝ પીઝા. ચીઝ પીઝા છે. અરે વાહ, ફોર ફોર, બે ચીઝ પીઝા અને બે રેડ ચીલી કેપ્સિકમ પીઝા. ચાલો પીઝા પાર્ટી કરીએ.
1, 2, 3, 4.
કે બાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જેણે કર્યું નથી સબસ્ક્રાઈબ એ બી કરી લેજો. બાય.